શનિવારે કોસાડ આવાસ નજીકના H1 અને H2 station પાસેથી પસાર થતી બસની સામે ટાબરિયા ઊભા રહી જવા પામ્યા હતા. તેમાંથી બે બાળકો તો બસના ટાયર સુધી આવતા આવતા પણ રહી ગયા હોવાની બાબતનો બસના મુસાફરે વિડીયો બનાવ્યો છે. સુરતમાં અસામરિક તત્વોનો આતંક જોવા મળે છે અને ફાટીને ધુમાડે ગયા છે, ત્યારે હવે નાના બાળકો પણ અસામરિક તત્વોને શરમાવે તેવી રીતે જાહેરમાં મારામારી કરતા ખચકાતા નથી. ત્યારે એક વિડીયો સામે આવ્યો છે. કોસાડ આવાસના નામે સામે આવેલા વિડીયોમાં નાના બાળકોની મારામારી વિડીયોમાં કેદ થઈ છે. વાત છે શનિવારની. કોસાડ આવાસ નજીકના H1 અને H2 BRTS bus station પાસે BRTS route પર નાના બાળકો લડાઈ કરી રહ્યા છે. ત્યાંથી પસાર થતી બસની સામે ટાબરીઓ ઊભા રહી જવા પામ્યા હતા અને મારામારી કરી રહ્યા હતા. તેમાંથી બે બાળકો તો બસના ટાયર સુધી આવતા આવતા પણ રહી જવા પામ્યા તેઓની બાબતનો બસના મુસાફરે વિડીયો બનાવ્યો છે. બસ આવતી જોઈ છતાં પણ બાળકો દૂર ન થતાં આખરે ચાલકને બસ અટકાવવાનો વારો આવ્યો હતો. શહેરમાં છેલ્લા 8 વર્ષમાં 195 બસ અકસ્માતો નોંધાવાની બાબત પાલિકાની સામાન્ય સભામાં ચર્ચાઈ હતી. તેમાં સભ્યે અકસ્માતોને લીધે હાલ સુધીમાં 95 લોકોના મોત થવાના મુદ્દો પણ રજૂ કરી બસ અકસ્માતો પર કાબૂ મેળવવા પગલાં સુધીની માંગ કરી છે. આ રીતે છાસવારે અકસ્માતને રોકવા માટે તેમજ મારામારી કરતા આ લોકોને રોકવા માટે પણ કાંઈક પોલીસને કરવું જરૂરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.